વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ પાકિસ્તાનને યુદ્ધ વિરામના ઉલ્લંઘન માટે જવાબદાર ઠેરવ્યું. ભારત અને પાકિસ્તાન વચ્ચે તાજેતરમાં થયેલા યુદ્ધ વિરામે માત્ર થોડા કલાકોમાં જ તણાવનું સ્વરૂપ ધારણ કર્યું છે. ભારતીય વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ પાકિસ્તાન પર યુદ્ધ વિરામના ઉલ્લંઘનના આરોપ લગાવ્યા છે, જેમાં નિયંત્રણ રેખા પર ગોળીબાર અને ડ્રોન પ્રવેશનો સમાવેશ થાય છે. મિસ્રીએ જણાવ્યું કે પાકિસ્તાન દ્વારા થયેલા ઉલ્લંઘનો ગંભીર છે અને ભારતે યોગ્ય જવાબ આપ્યો છે. પાકિસ્તાનના વડાપ્રધાન શહબાઝ શરીફે આ યુદ્ધ વિરામને વિજય તરીકે ગણાવ્યો છે અને ચીન, અમેરિકા અને તુર્કીનો આભાર માન્યો છે. તેમણે ભારત પર નાગરિકો પર હુમલાનો આરોપ લગાવ્યો છે કે ભારતે નકારી કાઢ્યો છે. આ વિવાદે બંને દેશો વચ્ચે વિશ્વાસની ખાઈને વધુ ઊંડી બનાવી છે. યુદ્ધ વિરામના તૂટ્યા પછી શ્રીનગર અને કાશ્મીરના અન્ય વિસ્તારોમાં વિસ્ફોટોની ઘટનાઓ નોંધાઈ છે. આ ઘટનાક્રમો દર્શાવે છે કે જમીન પર તણાવ હજુ પણ યથાવત છે અને યુદ્ધ વિરામ માત્ર કાગળ પર જ સીમિત છે. ભારત અને પાકિસ્તાન બંને એકબીજાને આ ઉલ્લંઘનો માટે જવાબદાર ઠેરવ્યા છે. આ પરિસ્થિતિમાં ભારતે તેના વલણને પુનઃનિર્ધારિત કરવાની જરૂરિયાત વ્યક્ત કરી છે. વિદેશ સચિવ મિશ્રીએ જણાવ્યું કે ભારત શાંતિ માટે પ્રતિબદ્ધ છે, પરંતુ જો પાકિસ્તાન દ્વારા ઉશ્કેરણીજનક પ્રવૃત્તિઓ ચાલુ કરશે તો ભારતે તેના રક્ષણાત્મક પગલાઓને મજબૂત બનાવશે. આ ઘટનાક્રમો બંને દેશો માટે શાંતિપૂર્ણ સંવાદ અને વિશ્વાસના પુનઃસ્થાપન માટે મહત્વપૂર્ણ છે.